નમસ્કાર દર્શક મિત્રો, lokmat news ચેનલમાં હું ભૂમિ મહેતા આપનું હાર્દિક સ્વાગત કરું છું. VADODARA શહેર નજીક કરણેટ રતનપુર બ્રિજ પાસે રેતીનું ગેરકાયદે ખનન કરીને ટ્રેક્ટરોમાં ભરી જવાના હોવાના આધાર પુરાવા સાથે સ્થાનિકોએ ખાણ ખનીજ કચેરીમાં અવારનવાર ફરિયાદો કરી છે, પરંતુ ખાતા સાથે મિલેલી ભગતને કારણે તપાસ કરતા હતા અગાઉ રેતી માફિયાઓને આગોતરી જાણ કરી દેવાય છે. પરિણામે સ્થળ તપાસમાં કાંઈ મળતું નથી. પરિણામે સ્થાનિકોએ કલેક્ટર કચેરી ખાતે આવેદનપત્ર સુપ્રત કર્યું હતું. ઉલ્લેખનીય છે કે શહેર નજીકના કરણેટ રતનપુર બ્રિજ નીચે ખુલ્લેઆમ રેતી ખનન થઈ રહ્યું છે અને રેતી માફિયાઓ દ્વારા ટ્રેક્ટરમાં રેતી ભરીને લઈ જવાય છે. ભરેલી રેતી અંગેના ખાડાના સહિત ગેરકાયદેસર ભરાયેલી રહેલી ભરાનારા રેતી માફિયાઓના નામઠામ સહિતની વિગતો ખાણ ખનીજ વિભાગના અધિકારીઓને આપી હતી, પરંતુ મિલીભગત હોવાને કારણે સ્થળ તપાસ અગાઉ રેતી માફિયાઓને જાણ કરી દેવાય છે. પરિણામે સ્થળ તપાસમાં કાંઈ મળતું નથી. આ અંગે વારંવાર પુરાવા સાથે સ્થાનિકોને ખાતામાં ફરિયાદ કરી હતી, આમ છતાં પણ કોઈ દાદ મળી ન હતી. પરિણામે ઇમારતોનો ભોગ તોડવાનો શરૂ કરવામાં સ્થાનિકોએ કલેક્ટર કચેરી ખાતે આવેદનપત્ર આપ્યું હતું.
આગળ આવ્યા છો અને શું તમારી રજૂઆત હતી?
અમે ખનિજ ખાતાની ઓફિસે આજે બરોડા. અમારી રજૂઆત એ છે કે ભાઈ વડોદરાના છોટાઉદેપુર જિલ્લામાં બ્રિજ કરનેટના રતનપુરની વચ્ચે આવેલું છે. કરનેટના છેવાડે બહુ મોટા પાયે ખોદકામ થઈ રહ્યું છે બ્રિજને અડીને. તો અમારો અમારા દરેક મેવાસવાળાની એક માગણી છે, ભાઈ અહીંયા ખોદવાનું બંધ બંધ થઈ જાય તો આ બ્રિજને નુકસાન ન થાય, અને જો ખોદવાનું ચાલુ રાખશે તો આ બ્રિજને કોઈ પડવાનો કોઈ ટાઈમ નહીં, ગમે ત્યારે પડી જશે તો અમારે ઘણી એવી બસોથી ત્રણસો માણસોને મુશ્કેલી પડશે. એટલે અમે ઘણીવાર ખનિજ ખાતા સાહેબોને રજૂઆત કરીએ છીએ, પણ ખનિજ ખાતાના સાહેબોની ભાગીદારી છે એટલે કોઈ એ પેટનું પાણી હાલતું નથી. એટલે અમારે બાર તારીખ બાર આઠ એક પણ અમે કલેક્ટર સાહેબને આવેદનપત્ર આપ્યું છે, અને જો દસ દિવસમાં નિકાલ નહીં આવે તો ભૂખ હડતાલ પર અમે બેસીશું. અને આ જે નોમો હું આપું એ વ્યક્તિઓને ફરિયાદ દાખલ થાય અને અમારી પાસે પુરાવા છે તે પણ આજે રજૂ કરીએ છીએ. અને બીજું દેવ દેવાંગભાઈ સાહેબે જે ઇન્ટરવ્યૂ આપ્યું છે કે ભાઈ આ જે આક્ષેપો કરનારા છે એ મળેલા છે અને કે એમની ગાડી મેં પકડી હતી, મારી ગાડી વર્ષ પહેલાં મેં રોયલ્ટી વગર કાઢી હતી, પકડી હતી, મેં સાબિત કરું, મેં માન્ય રાખું છું, પણ એ સાહેબને તપાસ કરવાની જરૂર છે, કયાથી ભરી છે, કઈ જગ્યાથી ભરી છે, તપાસ કરવાનો વિષય છે. અને એ તપાસ કરે અને એવું કહે છે કે
બોલો બોલો.
એ તપાસ કરે અને એવું કહેવા માગે છે કે અમે એ મળેલા છે, પણ હું મળેલો નથી, મળેલા તમે છે અને તમે આ ગેરકાયદેસર આ કરનેટમાં ખોદકામ અધિકારીઓ કરાવો છો અને એમના હું નામ બોલું છું. અને મેં આઈટીઆઈ માહિતી પણ દેવરંગ સાહેબ પાસે માગવાનો છે કે તમે જે આક્ષેપો કર્યા છે એ કાલે કે સોમવારે હું આઈટીઆઈ માહિતી માગીશ, તમે કરનેટમાં કેટલા ગુના દાખલ કર્યા, કયા કોની પર કેટલા કરે છે ગુના દાખલ દાખલ કર્યા છે એ હું તમારી પાસે આઈટીઆઈ માહિતી પુરાવા માગીશ, એ તમારે આપવાના આપવું પડશે. પછી આમ જે
અચ્છા, તમે જે કચેરીમાં આજે આવ્યા છો ને શેના માટે આવ્યા છો?
અત્યારે ખનીજ ખાતાની અંદર VADODARA ખાતે અમે આવ્યા છે અને રતનપુર અને કરનેટને જોડતો એક બ્રિજ છે અને બ્રિજની નીચે ખનીજનું ખનન થઈ રહ્યું છે. એના માટે તારીખ બાર આઠ બે હજાર ચોવીસના રોજ સરપંચ મોતીભાઈ સાથે અમે પાંચસો લોકોની ઉપર કલેક્ટર સાહેબશ્રીને આવેદનપત્ર આપ્યું છે, છતાં પણ હજુ બંધ થયું નથી. એની અંદર જે લોકો ચોરી કરે છે એના આ સરપંચ સાહેબ ફોન કરે છે, છતાં પણ આ લોકો સગે વગે કરી દે છે. એની અંદર સરપંચ સાહેબના કહેવા પ્રમાણે, એમના સ્ટેટમેન્ટ પ્રમાણે, એમની પાસે એવિડન્સ છે, એમની પાસે પ્રૂફ છે. એ જે ઓડ સાહેબ જે છે, ધર્મેશભાઈ ઓડ, ખનીજ ખાતાનો ઓફિસર, અને ડ્રાઈવર જે ઇન્દ્રજીતભાઈ છે અને જે દેવરાજ છારિયા, જે ઇન્દ્રજીતભાઈ છે ડ્રાઈવર, એ એમના મામાની ગાડી છે અને અહીંયાના એક ડ્રાઈવર છે. આ બધાની સંડોવણી છે. એનું કારણ એવું છે કે સરપંચ સાહેબના કહેવા પ્રમાણે દરરોજનું ચાલીસ હજાર રૂપિયાનું એક રોકડી થતી હોય અને સાહેબ જ્યારે એમને ફોન કરીને જ્યારે ખાતાકીય વ્યક્તિઓને ફોન કરે ત્યારે એ લોકો સામેથી ફોન કરી દે કે અમે લોકો આવવાના છે, અહીંયાથી છટકી જાઓ. અને એમની સાથે પ્રૂફ છે, એનો એનો નંબર છે ગાડીનો, બધી જ વસ્તુ છે. ઘણા લોકો સાથે લાઇસન્સ પણ નથી. આવી અવારનવાર કેટલા વર્ષોથી આ લોકો આવેદન આપે, અરજી આપે, પણ આ લોકોના ચોરોને પકડતા નથી. ખરેખર તો આ લોકો સંડોયેલા હોય તો જ આ લોકોને પકડતા ના હોય, કેમ કે એમને પણ મલાઈ ખાવી હોય અને આ મલાઈ ખાવા ના દેતા હોય, એટલે એમની વિરુદ્ધ કાલે જે સાહેબે સ્ટેટમેન્ટ આપ્યું, દેવરાજ સાહેબે, કે અમને પકડ્યા હતા, તો આ તો પોતે લીગલી ચાલી રહ્યા છે. તમારી પાસે કોઈ પુરાવો હોય તો એમને આપો તમે, અને એમની સાથે તો બધા પુરાવો છે, તો તમે એમની સાથે બ્લેમ કઈ રીતે કરી શકો? એક મર્દ વ્યક્તિ એટલા માટે બ્લેમ કરી રહ્યો છે. સરપંચ જૂથ ગ્રામ પંચાયત, નવ ગામ જૂથના પંચાયતને એ છે, એમને લાગણી છે, એમને દુઃખ છે, એમને તકલીફ છે કે આ કન્નેટનો પુલ જે સાત બે હજાર સાતમાં બન્યો છે, જો તૂટી જશે, એ તમે તમે જુઓ ત્યારે તમને ખબર પડે, એ તૂટશે તો પચીસ કિલોમીટર ફરીને એમને જવું પડશે. હવે તમે વિચાર કરો, તકલીફ એટલી બધી તકલીફ છે, એના માટે આ વ્યક્તિઓને તકલીફ ના પડે એના માટે
માફિયા માફિયા કેમ ખનીજ માફિયા કેમ નથી ગાંઠતા, શું કારણ?
ના ગાંઠવાનું કારણ સાહેબ એક જ છે કે કોઈનો હાથ હોય, અધિકારીઓનો હાથ હોય. ફોર એક્ઝામ્પલ, કોઈ પણ વ્યક્તિ અત્યારે ફાટી ગયો હોય અને એની અંદર દમ ના હોય, પરંતુ પાછળ કોઈ કોઈનો સાથ હોય ને તો જ ફાટ્યા હોય. તો આ લોકો સરકારી અધિકારીઓથી લઈને બધાનો સાથ સહકાર હોય તો જ આ લોકોને આટલી ડેરિંગ આવે, અધરવાઇઝ કોઈને ડેરિંગ ના આવે.
તો તમને ડર લાગે છે કે આ લોકો આવીને ગમે ત્યારે તમને ખોટા કેસ?
કશું જ નહીં, મને તો ડર છે જ નહીં. જો મારું નામ ભરત બાબા છે અને તમે કદાચ આપણે પહેલી વાર સાહેબશ્રી મુલાકાત કરી એટલે હરેક વ્યક્તિઓ મને ઓળખે છે. આજ સુધીની અંદર કોઈ પણ સરકારી કર્મચારી હોય, આજ સુધીની અંદર આપણે કોઈ ખોટું કર્યું નથી, ખોટું કરતા નથી, ખોટું કરવા દેતા નથી, અને ખોટું કરે એને છોડતા નથી. એટલે એક વસ્તુ તમને કહીશ કે આજે તમે વિચાર કરો કે સરકારી કર્મચારી હોય કે કોઈ ગુંડા હોય કે કોઈ પણ તત્વ હોય, ડર આ ખૂનમાં જ નથી. કારણ કે જે ઉજાગર કરવાનું છે એક જાગૃત નાગરિક તરીકે, એ તો આપણે કરીશું જ. એટલે કોઈના બાપનો ડર નથી આપણને.
શું નામ આપનું?
ભરતભાઈ બાબા.
તમને રજૂઆત કરવા આવ્યા છે રતનપુરના જે ગ્રામજનો છે અને તેમનો આક્ષેપ એવો છે કે બ્રિજને અડીને જ ખોદકામ થઈ રહ્યું છે, તો તેમને કેમ રોકવામાં નથી આવતું?
જી, અમારી ટીમ દ્વારા અગાઉ પણ વારંવાર આ જગ્યાએ જે રજૂઆત છે એ જગ્યાએ તપાસ કરવામાં આવી છે અને બિનઅધિકૃત ખાણકામ બાબતે પેનલ્ટી પણ વસૂલ કરવામાં આવી છે અને આ રજૂઆત અન્વયે પણ જે જે કંઈ પણ તથ્ય સામે આવશે એ અન્વયે નિયમોનુસારની કાર્યવાહી કરવામાં આવશે.
આપણા અધિકારીઓના જ નામ અંદર સંડોવાયેલા છે, અધિકારીઓની લીઝ ચાલી રહી છે ગેરકાયદેસર રીતે, એવી
દેવરાજ.
જી,
રીતે વાત કરી રહ્યા છે.
રજૂઆતમાં એવું છે પણ કોઈ આધારો કોઈની પાસે છે નહીં, પહેલી વસ્તુ એ છે. અને આપણે પણ ખ્યાલ હશે કે આ જે ફરિયાદ છે એ વિસ્તારોમાં આ જ અધિકારીઓએ આ જ તપાસ ટીમ દ્વારા બિનઅધિકૃત ખનન વહન સંગ્રહ અન્વયે તપાસ કરેલી છે અને પેનલ્ટી પણ વસૂલાત કરાયેલી છે. અને ભવિષ્યમાં પણ અને વર્તમાનમાં પણ જે કંઈ પણ કાર્યવાહી થશે એ અન્વયે આગળની નિયમોનુસારની કાર્યવાહી હાથ ધરવામાં આવશે.
પણ જે દેવરાજ છે, ધર્મેશ ઓડ છે, ઇન્દ્રજીતભાઈ છે, આ વિભાગના અધિકારીઓ છે, તેમની ભાગીદારી છે એવો આક્ષેપ છે.
જી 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 આક્ષેપો આક્ષેપો લગાવનારા લગાવી શકે છે. એનું કારણ છે કે કોઈ પણ વ્યક્તિ ખાણકામ કરતો હોય તો
સર સામે
આ બાજુ જુઓ
ત્યાં જેનું પકડવામાં આવે છે એ લોકો પણ સામેથી આક્ષેપો કરતા હોય એવી માહિતી મળી રહી છે. બાકી અમારી ટીમ દ્વારા, ખાણ ખનીજ વડોદરાની ટીમ દ્વારા નિયમ અનુસારની કાર્યવાહી કરવામાં આવે છે. ગત વર્ષમાં પણ સાડા બાર કરોડ કરતાં વધારે રૂપિયાની વસૂલાત કરી અને સમગ્ર રાજ્યની અંદર દ્વિતીય ક્રમે VADODARA જિલ્લો હતો અને વર્તમાનમાં પણ સારી એવી નિયમ અનુસારની કાર્યવાહી કરવામાં આવેલ છે.
ઇન્દ્રજીતભાઈ છે જે ડ્રાઈવર છે, એના એમના મામાની ટ્રકો ત્યાં ચાલે છે ખનન ખનનમાં.
જી, એવું માહિતી અમારા ધ્યાનમાં નથી.
તો તપાસ.
અત્યારે તો બંધ છે ને ખનન? અત્યારે અત્યારે ખનન બંધ છે ત્યાં, રેતી ખનન સરકાર
કઈ બાબતે અમારી ટીમ ત્યાં જઈને તપાસ કરશે, પછી આગળની કાર્યવાહી તમને કહી શકીશું.
અચ્છા યુવરાજ, એક મહત્વનો સવાલ એ છે કે અગિયાર અગિયાર વાગ્યા સુધી ગણતરીના અધિકારીઓ અહીંયા આવવા એ શું સૂચવે છે?
જી જી હા હમ
શું કેટલો સમય છે? અહીંયા ગ્રામજનો કેટલા કલાકો ઊભા રહ્યા, ફોન પર ફોન કર્યા, તમારા અધિકારીઓ ફોન ના ઉપાડે.
હમ હા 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 હા
હવે અને એક જણાવવામાં આવી રહ્યું છે કે ફિલ્ડમાં હતા, તો ફિલ્ડમાં હોય તો ફોન તો ઉપાડે કે ના ઉપાડે?
હમ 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 આપ મારી વાત કરી રહ્યા છો?
તમારી
ના ના, કોઈ જનરલ વાત
હા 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 એટલે
વાત પણ છે અને બધાની જનરલ વાત છે.
છે, જનરલ વાત, આપની નહીં, આપની નહીં.
ફિલ્ડ ફિલ્ડ સ્ટાફ છે એ ફિલ્ડમાં હોઈ શકે છે, એ અધિકારીની જાણમાં હોય છે, એ અમારી જાણમાં નથી હોતું. મારી પર્ટિક્યુલર વાત કરું તો હું સરકારી કામથી બહાર હતો, જે મેં ફોન ફોનમાં પણ આપને જાણ કરી હતી.
આ લોકોની જે આક્ષેપ થયા છે એમાં એ બાબતે શું રજૂ શું તપાસ કરવામાં આવશે?
જી, જે આક્ષેપો છે એનું તથ્ય શું છે અને જે
સામે સર
આ બાજુ જુઓ.
સ્થળ તપાસ કરી અને આગળની કાર્યવાહી હાથ ધરવામાં આવશે.
ઓકે.
ઇન્ચાર્જ જે સુનીતા મેડમ છે એ ક્યાં છે?
એમના સસરાશ્રીનું એક્સપાયર થઈ ગયા છે, એના કારણે તેઓ એક વીક કરતાં વધારેની રજા ઉપર છે.
અચ્છા, હવે આ રજૂઆત સંદર્ભે શું કાર્યવાહી આપ દ્વારા થશે?
અમારી તપાસ ટીમ દ્વારા એ જે તે સ્થળ ઉપર તપાસ કરી અને જે કંઈ પણ તથ્ય સામે આવશે એ અન્વયે કાર્ય નિયમોનુસારની કાર્યવાહી હાથ ધરવામાં આવશે.
આપનું નામ અને હોદ્દો?
યુવરાજસિંહ, હું સિનિયર ક્લાર્ક છું, ખાણ ખનીજ VADODARA ખાતે.
Thank you.